ખેડૂતોના આંખોમાં જે છે તે ભીનાશ અત્યારે દેખાઈ રહી છે. દ્વારકા જિલ્લામાં જે અત્યારે મેઘરાજા છે તે સતત વરસી રહ્યા છે અને છેલ્લા ચાલીસ વર્ષોથી ન જોવા મળ્યો હોય તેવો વરસાદ અત્યારે જે છે તે દ્વારકામાં જોવા મળી રહ્યો છે. મેઘરાજા એટલા વરસ્યા કે હાલ તો જે છે ચારે બાજુ સ્થળ ત્યાં જળ જેવી સ્થિતિ જોવા મળી રહી છે. ખેડૂતની વેદના છે તે ખેડૂત જ સમજી શકતો હોય છે. આખું વર્ષ જે વરસાદની રાહ જોઈ હોય એ જ વરસાદ જ્યારે તમારા પાક પર પાણી ફેરવી નાખે.
જાતની અમને આશા નથી કે આમાંથી અમે પાક મહેનત કરીને લઈ શકીએ, એનું કારણ કે હવે આમાં જો નુકસાન થાય ને એટલે આ મોલ બધો અમારો હાવ નુકસાનીમાં વયો જાય. લીલો દકાર માનવામાં આવશે.
ખેડૂતોની હાલત કેવી થાય છે આમાં?
ખેડૂતોને ખેડૂતોને બે હાલત થઈ ગઈ હવે.
હાલ ગુજરાતમાં મેઘરાજા છે તે મન મૂકીને વરસી રહ્યા છે અને આપણો દેશ છે તે કૃષિ પ્રધાન દેશ કહેવાય છે. આ દેશ જે છે તે ખેડૂત પર આધાર ખેડૂત પર આધારિત છે અને ખેડૂતો જે છે તે ચોમાસાની જે રાહ જોતા હોય છે, કાગ ડોળે રાહ જોતા હોય છે, કારણ કે જ્યારે વરસાદ આવે ત્યારે ખેડૂતનો જે આશાઓનો પાક છે તે ખેડૂત વાવતા હોય છે અને ખેડૂત જે છે તે મહેનતનો પાક વાવતા હોય છે. પરંતુ ખાસ કરીને જોઈએ તો જે ખેતીને જે છે તે આકાશી રોજી કહેવાય છે, તેનું એક કારણ છે. તમે આ જોઈ શકો છો, આ જે પાક છે તમે તેની હાલત જોઈ શકો છો કે અત્યારે આપણે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં છીએ અને જે ખંભાળિયાથી નજીક આવેલા તમે દરેક ખેતરો જોશો તો અત્યારે દરેક ખેતરોની હાલત જે છે તે આવી છે, કારણ કે જે મેઘરાજા છે તે સતત ચાર દિવસથી જે છે તે ધોધમાર વરસી રહ્યા છે અને ધોધમાર વરસાદના કારણે જે છે અનેક ખેતરો છે તે જાણે કે બેટમાં ફેરવાયા હોય તે પ્રકારની સ્થિતિ જે છે જોવા મળી રહી છે. અનેક ગામો છે તે બેટમાં ફેરવાયા હોય તે પ્રકારની સ્થિતિ અત્યારે દ્વારકા જિલ્લામાં જોવા મળી રહી છે અને ખાસ કરીને ખંભાળિયા તાલુકાના જે અનેક ગામો છે ત્યાં પણ પાણી ભરાયા છે. કેડસમાં પાણી જે છે અનેક ગામોમાં ભરાયા છે અને જે પ્રકારે જોઈ શકો છો કે જે ખેડૂતના પાકો છે તેની તમે હાલત જોઈ શકો છો કે કારણ કે આપણે કહીએ છીએ કે ખેતી છે તે આકાશી રોજી છે, તેનું આ કારણ છે, કારણ કે ખેડૂત જે છે મહેનતથી આશાનો પાક વાવતો હોય છે અને જે પાક છે તેને જે વાટ જોતો હોય છે, રાહ જોતો હોય છે વરસાદની, ને જ્યારે આ પ્રકારનો વરસાદ આવે ત્યારે પાક પર જે છે તે પાણી ફરી વળતું હોય છે અને ખેડૂતોના આંખોમાં જે છે તે ભીનાશ અત્યારે દેખાઈ રહી છે. દ્વારકા જિલ્લામાં જે અત્યારે મેઘરાજા છે તે સતત વરસી રહ્યા છે અને છેલ્લા ચાલીસ વર્ષોથી ન જોવા મળ્યો હોય તેવો વરસાદ અત્યારે જે છે તે દ્વારકામાં જોવા મળી રહ્યો છે. અને જે રીતે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી હોય કે પછી જે હવામાન વિભાગ હોય તેના દ્વારા જે આગાહી આપવામાં આવી હતી કે સૌરાષ્ટ્રનો જે પશ્ચિમ ભાગ છે, સૌરાષ્ટ્રનો જે પશ્ચિમ દરિયા કિનારાનો જે વિસ્તાર છે ત્યાં વરસાદ પડવાની આગાહી આપવામાં આવી હતી, રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું. ખાસ કરીને વાત કરવામાં આવે તો જે દેવભૂમિ દ્વારકા જિલ્લો છે, ગીર સોમનાથ જિલ્લો છે, જુનાગઢ છે, પોરબંદર છે, આ તમામ જિલ્લાઓમાં જે છે તે રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું. જામનગર જિલ્લાને પણ જે છે રેડ એલર્ટમાં રાખવામાં આવ્યો હતો અને આ તમામ જિલ્લાઓમાં જે છે તે મેઘરાજા એટલા વરસ્યા કે હાલ તો જે છે ચારે બાજુ સ્થળ ત્યાં જળ જેવી સ્થિતિ જોવા મળી રહી છે. અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જામનગર અને દ્વારકાના સાંસદ પૂનમબેન માડમ છે, તેમના દ્વારા પણ લોકોને અપીલ કરવામાં આવી છે, સુરક્ષિત સ્થળોએ રહેવા માટે અપીલ કરવામાં આવી છે અને વગર કારણે બહાર ન નીકળવા માટે પણ અપીલ કરવામાં આવી છે. અને જે રીતે આગાહી આપવામાં આવી હતી તે મુજબ ઠેર ઠેર વરસાદ જે છે વરસી રહ્યો છે. આપ જોઈ શકો છો કે કેટલા પાણી ભર્યા છે, જે રીતે વરસાદ વરસ્યો છે અને ત્રણ દિવસથી જે છે વરસાદ સતત વરસ્યો અને આજે જે છે વરસાદે મેઘરાજાએ થોડો વિરામ લીધો છે, પરંતુ જે ખેડૂતોના પાક પર જે પાણી છે તે હજુ પણ આપણને યથાવત જોવા મળી રહ્યું છે. ખેડૂતો ખેડૂતો છે તેમની આંખોમાં પણ જે છે પાણી જોવા મળી રહ્યું છે, કારણ કે કેટલી બધી આશાઓ રાખી હોય છે ખેડૂતોએ, જે મહેનત છે તેને તેનો પાક વાવ્યો હોય છે અને આ પ્રકારે જ્યારે પાક પર જે પાણી ફરી વળે એ ખેડૂતો માટે પણ જે છે આઘાત સમાન હોય છે, કારણ કે ખેડૂતની વેદના છે તે ખેડૂત જ સમજી શકતો હોય છે. આખું વર્ષ જે વરસાદની રાહ જોઈ હોય એ જ વરસાદ જ્યારે તમારા પાક પર પાણી ફેરવી નાખે ત્યારે જે સ્થિતિ થતી હોય છે ખેડૂતોની એ ખૂબ જે છે તે ચિંતાજનક હોય છે, કારણ કે ખેડૂતો જે છે તે વરસાદ પર જે છે પોતાના પાક વાવતા હોય છે. અને આપણે જોઈએ તો દેવભૂમિ દ્વારકામાં અત્યારે ઠેર ઠેર જે છે તે આ પ્રકારના દરેક ખેતરો છે ત્યાં તમને પાણી જોવા મળશે, દરેક ગામો છે ત્યાં પાણી જોવા મળશે અને ખેડૂતો છે તે હાલ તો જે છે ચિંતામાં જોવા મળી રહ્યા છે, કારણ કે જે પાક છે, મહેનતનો પાક છે, આશાઓનો પાક છે, તેના પર અત્યારે જે છે પાણી ફરી વળ્યું છે. ત્યારે આપણી સાથે ખેડૂત જોડાઈ ચુક્યા છે, તો આવો તેમની સાથે વાત કરીએ. શું કહેશો, શું નામ છે તમારું?
મારું નામ જોશી બાબુભાઈ છે.
શું કહેશો કે અત્યારે જે આપણે જોઈએ તો જે પાણી ફરી વળ્યું છે, શું કહેશો, કેટલા દિવસથી વરસાદ આવે છે?
આજ દસ પંદર દિવસ છે કન્ટિન્યુ આમને વરસાદ છે ને અમે એટલા ખાલું દેતા નથી ને આમ કપાસમાં મોલમાં બધું રેચાઈ ગયેલ થઈ ગયું છે અને આ બાજુ બધું નુકસાન થઈ ગયેલું છે, બરાબર.
હમ હમ
અને એક જાતની અમને આશા નથી કે આમાંથી અમે પાક મહેનત કરીને લઈ શકીએ, એનું કારણ કે હવે આમાં જો નુકસાન થાય ને એટલે આ મોલ બધો અમારો હાવ નુકસાનીમાં વયો જાય, બરાબર.
હમ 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 છેલ્લા કેટલા કેટલાય વર્ષોથી તમે આવો વરસાદ જોયો છે?
આ અમે લગભગ દસક વર્ષથી આવો વરસાદ જોયો અમે.
હમ શું કહેશો કે હજી તો વરસાદની શરૂઆત થઈ છે ને ત્યાં જ આટલો વરસાદ આવી ચુક્યો છે, શું કહેશો એને લઈને?
હજી તો એ વરસાદની આગાહીમાં હજી આવવાનો એમ બધા કહે કે અગાસી આવવાનું ચાલુ છે, વરસાદ આવવાનો હજી શક્યતા બહુ જ છે.
હમ હા હમ હમ હમ
એને લીધે આ બધામાં પાણી ભરાઈ ગયા છે અને આજ થોડીક ખરાર દીધી છે. અને જો આ ખરાર આ રીતના આમ જેમ અઠવાડિયું પંદર દી દઈ શકે ને તો માણસ કંઈક મોલાતમાં છાતી બાતી હાકી શકે, નકર આજુ ખરે બધાને લીલો લીલો દકાર માનવામાં આવશે.
હમ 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 ખેડૂતોની હાલત કેવી થાય છે આમાં?
ખેડૂતોને ખેડૂતોને બે હાલત થઈ ગઈ હવે, કેમ કે આ કપાસના અને બી બિયારણ ખાતરું પોતરું લઈ લીધા, માંડવીના બિયારણ લઈ લીધા, એ બધા અમારા નુકસાનમાં ગયા, બરાબર.
હમ હમ હમ
તેથી કરીને આ ખેતરમાં અમે આશા નથી કે પાકની અમે આજુ ખેરે આ વખતે લઈ શકીએ.
હમ કેટલું દુઃખ થાય, કારણ કે આપણે આખી વરસ આખું વરસ વરસાદની રાહ જોતા હોઈએ, પરંતુ વરસાદના કારણે આ પ્રકારનું નુકસાન થાય ત્યારે કેટલું દુઃખ થાય?
દુઃખ તો આરામ સારું થાય, એનું કારણ કે આપણે બધા બી બિયારણના રોકાણ કરીને પૈસા રોક્યા હોય, ઉપાડીને બધા અહીંયાથી લીધા હોય, લેતી લેતી કરીને લીધા હોય, ને બી લઈને આપણે આમાં મહેનત કરીને પછી બી વાવી, પછી આ રીતના થાય તો દુઃખ તો થાય સારામાં સારું. અને આ કુદરતી આફત છે, આને તો કોઈ પૂગી ન શકાય, બરાબર. આ રીતના ખેડૂતની અટાણે બધી રીતના પરિસ્થિતિ નબળી છે અટાણે.
તો જે રીતે ખેડૂત વાત કરી રહ્યા છે કે આખું વર્ષ જે છે રાહ જોઈએ હતી, હવે જે તમામ પ્રકારનું બિયારણ છે તે વાવ્યું છે તે કદાચ નિષ્ફળ જશે, કારણ કે આપણે જોઈ શકીએ છીએ કે તમામ પાક જે છે તે ડૂબી ગયો છે, પાક પર જે છે પાણી ફરી વળ્યું છે. આપણે જોઈ શકીએ છીએ કે આ સમગ્ર વાડી છે તેમાં પાણી ભર્યા છે અને ત્યાં આપણે જઈ પણ નથી શકતા, એટલું બધું જે પાણી છે તે પાકમાં જે છે તે અત્યારે આપણે જોઈ શકીએ છીએ પાક પર ફરી વળ્યું છે. અને તમે અત્યારે ખંભાળિયાથી જે ખંભાળિયા અને દ્વારકામાં જે આવેલા તમામ ગામડાઓ છે ત્યાં તમને અત્યારે આ પ્રકારની સ્થિતિ જોવા મળશે, કારણ કે હજુ તો ચોમાસાની શરૂઆત થઈ છે અને ત્યાં જ જે છે મેઘરાજાએ જે જોરદાર બેટિંગ કરી છે અને તેના કારણે ક્યાંક ને ક્યાંક ખેડૂતોને પણ જે છે તે અસર થઈ છે. જે અનેક વિસ્તારો છે તે વરસાદથી પ્રભાવિત થયા છે અને ઠેર ઠેર સ્થળ ત્યાં જળ જેવી સ્થિતિ અત્યારે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં જોવા મળી રહી છે. ત્યારે વાત ગુજરાતીની જે ટીમ છે અત્યારે તમને દેવભૂમિ દ્વારકા જિલ્લામાંથી સીધા દ્રશ્યો બતાવી રહી છે અને આપ જોઈ શકો છો કે ઠેર ઠેર અત્યારે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં જે ખેતરો છે તેની હાલત કેવી છે. અનેક ગામડાઓ છે ત્યાં પણ અત્યારે પાણી ફરી વળ્યું છે અને ખેડૂતો છે તેમને જે પાક વાવ્યો હતો તેના પર જે છે અત્યારે પાણી સંપૂર્ણપણે જે છે તે ફરી ચૂક્યું છે અને ખેડૂતો પણ ક્યાંક ને ક્યાંક ઉદાસ જોવા મળી રહ્યા છે, કારણ કે જે બિયારણ વાવ્યું હતું તે બિયારણ પર અત્યારે જે પાણી ફરી વળ્યું છે તેના કારણે ક્યાંક ને ક્યાંક નુકસાન થાય તેવી ભીતિ જે છે તે હાલ દેખાઈ રહી છે. અને ખેડૂતોનું પણ કહેવું છે કે છેલ્લા કેટલાય વર્ષોથી જે છે આ પ્રકારનો વરસાદ જોવા નથી મળ્યો અને ખેડૂતે જે રીતે વાત કરી કે આ લીલો દુષ્કાળ સમાન જે વરસાદ પડ્યો છે તેના કારણે ખેડૂતોમાં પણ જે છે ક્યાંક ને ક્યાંક અત્યારે ચિંતા જોવા મળી રહી છે. લોકો છે તે અસરગ્રસ્ત થયા છે અને અનેક લોકો જે છે તે આ જનજીવન છે તે અત્યારે પ્રભાવિત થયું છે વરસાદના કારણે. અને અત્યારે આપણે જોઈએ તો સૌરાષ્ટ્રમાં જે છે મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, પરંતુ અનેક જિલ્લાઓ છે ત્યાં ખૂબ વરસાદ પડ્યો છે અને તેના કારણે અનેક લોકો છે તેમને નુકસાન વેઠવાનો જે વારો આવ્યો છે. અનેક ગામડાઓ છે તેમાં પાણી ફરી વળ્યા છે અને ઢીચણસમા પાણી જે છે અનેક ગામડાઓમાં જોવા મળ્યા છે અને ઘરોમાં જે છે તે પાણી ઘૂસ્યા છે. અને હાલ તો દેવભૂમિ દ્વારકામાં ચારે બાજુ જે છે તે પાણી જોવા મળી રહ્યું છે, કારણ કે વરસાદે જે છે તે તારાજી સર્જી છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.